નમસ્કાર મિત્રો, ફરી મળે છે એક નવા વિડીયો સાથે. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સત્યાવીસ તારીખના અંતે જે જિલ્લા પસંદગી થઈ છે વિદ્યા સહાયક ધોરણ એકથી પાંચની અંદર, એમાં હવે કેટલા ઉમેદવારો હજુ પ્રથમ તબક્કામાં બાકી છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો સૌથી પહેલાં જણાવી દઈએ કે આ જે સૌથી પહેલાં જે કોલમ છે ત્રેવીસ તારીખની છે. તો ત્રેવીસ તારીખે બપોર પછી જે ઉમેદવારો બસો પચીસ ઉમેદવારો બોલાવ્યા હતા એમાંથી એકસો પચાસ ઉમેદવારો અહીંયા જિલ્લા પસંદગી કરી હતી. એના પછી વાત કરીએ તો કે છવ્વીસ તારીખે બે દિવસની રજા બાદ પછી જે તબક્કાની અંદર આગળ વધ્યા તો એની અંદર બસો ચુમ્માલીસ ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી હતી. અને આજની વાત કરીએ તો હવે સત્યાવીસ તારીખના રોજ અહીંયા તમે જોઈ શકો છો કે જેટલી પણ જગ્યાઓ હતી એમાંથી ત્રણસો ને બે જગ્યાઓ છે એ આજે જિલ્લા પસંદગી મેળવી લીધી છે. એટલી જે જગ્યાઓ હતી એના ઉપર ઉમેદવારો ત્રણસો ને બે, એટલે મતલબ કે ત્રણસો બેથી બાદ કરો ચાર ચારસો પચાસ ઉમેદવારમાંથી, એટલે લગભગ એકસો ને અડતાલીસ ઉમેદવારો જેવું છે એવું ગેરહાજર રહેવા પાત્ર થયા હતા આજે. તો આમ તો ખાસ કરીને જે રિપીટર ઉમેદવારો અને ચાલુ નોકરી અને જે હાઈ મેરિટ હોય છે એની અંદર અન્ય જગ્યાએ જોબ કરતા હોવાથી એના કારણે જે ઉમેદવારોની ઘટ છે એ લગભગ ગેરહાજર આંકડો વધારે હતો. પણ હવે જોવા જઈએ તો કાલ એટલે કે ઓગણત્રીસ તારીખથી સોરી અઠ્યાવીસ તારીખથી હવે ઉમેદવારો ગેરહાજર રહેવાની શક્યતા બિલકુલ ઓછી છે. એટલે હવે જે કેટેગરીની સીટો છે કે ઓપનની સીટો છે એ ભરાવાની શક્યતાઓ હવે વધી જાય છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, ખાસ અહીંયા આંકડો તમારી પાસે આપે છે. કાલે અપડેટ આપણે આપતા રહેશું એટલે તમને ખ્યાલ આવી જશે. ટેલિગ્રામમાં જોઈન ન થયા હોય તો જોઈન થઈ જજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. જોઈ શકો છો અહીંયા તો આજની સ્થિતિ અઠ્યાવીસ તારીખે હવે કાલે જે જગ્યાઓ છે એ ડેશબોર્ડમાં તમને જોવા મળશે. ડિસ્પ્લે બોર્ડ તમે કાલે જોશો એટલે આ જગ્યાઓ તમને જોવા મળશે. અહીંયા ટોટલ ત્રણ હજાર નવસો ને ચુમ્માલીસ જગ્યાઓ ટોટલ થાય છે. હવે અહીંયા જે આંકડો બીજો આપણી પાસે જે મહત્ત્વનો તમારે સમજવા લાયક છે એ હવે જોઈ શકો છો અહીંયા તો કે છવ્વીસ પાંચના રોજ ટોટલ બેતાલીસો અને છેતાલીસ જગ્યા ખાલી હતી. એના પછી જોઈએ તો સત્યાવીસ તારીખે આટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા આજે, અને આજે જે ભરતી થઈ છે એ આંકડો આટલો છે. તમે જોઈ શકો છો ત્રણસો ને બે ઉમેદવારની ભરતી થઈ ગઈ છે ઓલરેડી, એટલે મતલબ કે એકસો ને અડતાલીસ ઉમેદવાર ગેરહાજર છે. હવે અહીંયા એક બીજું તમને ખ્યાલ આવી જશે, અહીંયા જોઈ શકો છો ત્રણસો ને બે પ્લસ ત્રણ હજાર નવસો ચુમ્માલીસ આજની સ્થિતિ જે સંખ્યા તમે એડ કરશો એટલે બેતાલીસો અને છેતાલીસ જગ્યા જે હતી છવ્વીસ તારીખે સાંજે એ તમને આંકડો મળી જશે. હવે હવે બીજું એક સમજવાનું અહીંયા છે કે સત્યાવીસના અંતે જે ભરતી રહી છે એ ભરતીની અંદર હવે જે પ્રથમ તબક્કો હતો એની અંદર કેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા તો અહીં જોઈ શકો છો, તો કે ઓપનના બસો પંચ્યાસી, એસસીના ચારસો ચુમ્મોતેર, એસટીના પચીસ, એસસીબીસીના બસો સોરી બે હજાર ઓગણસાઠ અને ઈડબ્લ્યુએસના છસો ને સત્તાવન. ટોટલ પાંત્રીસો ઉમેદવારને જે બોલાવવામાં આવે તેમાં સાયન્સના ઉમેદવારો આપણે બાદ કરેલા હતા. આગળના બે વિડીયો એનાલિસિસના મૂક્યા છે, ન જોયો હોય તો જોઈ લેજો. હવે અહીંયા ખાસ તમારે સમજવાનું એ છે કે અત્યાર સુધી મતલબ કે જેટલા પણ ઉમેદવારોને ગાંધીનગર બોલાવવામાં આવે છે એમાંથી કેટલા ઉમેદવારો અહીંયા આપણે ઓલરેડી ભરતી થઈ ચૂકી છે, મતલબ કે જિલ્લા પસંદગી કરી છે, અને કેટલા ઉમેદવારે અહીંયા જિલ્લા પસંદગીમાં એબસન્ટ રહ્યા હતા. તો હવે તમે જોઈ શકો છો અહીંયા પણ આંકડો આપ્યો છે કે આપણી પાસે. તો ટોટલ આ બે કોલમ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા ઓપનની અંદર ચારસો એકસઠ, એસસીમાં સોળ, એસટીમાં સાત, એસસીબીસીમાં એકસો ઓગણચાલીસ અને ઈડબ્લ્યુએસમાં તોતેર. આટલી સીટો ઉપર ઓલરેડી ગાંધીનગર જઈ અને ઉમેદવારોએ જિલ્લા પસંદગી કરી છે. મતલબ કે છસો ને છન્નું ઉમેદવારોએ જિલ્લા પસંદગી અહીંયા કરી ચૂક્યા છે, અહીંયા તમે જોઈ શકો છો. અને ગેરહાજર ઉમેદવાર કેટલા છે? તો આ ટોટલ જે હતું સત્યાવીસ તારીખના રોજ એની અંદર ટોટલ આંકડો આપણો જોવા જઈએ તો કેટલો હતો? તો કે અગિયારસો ને પચીસ હતા. એમાંથી છસો છન્નુંએ નોકરી મેળવી હોય તો ચારસો ને ઓગણત્રીસ ઉમેદવારો ગેરહાજર થયા કહેવાય. એટલે મતલબ કે આ ગેરહાજર આંકડો છે. હવે અહીંયા જોઈ શકો છો તમે બીજો એક આંકડો તમને ખ્યાલ આવી જશે કે સત્યાવીસના અંતે બાકી રહેલ ઉમેદવારો કેટલા? તો ઓપનના હવે એકસો ત્રીસ ઉમેદવારો બાકી રહે છે. એસસીના ચારસો પચીસ હતા, એમાંથી સુડતાલીસ બાદ થઈ ગયા એટલે ત્રણસો ને ઇઠ્ઠોતેર, સત્તરમાંથી ત્રણ જાય એસટી ઉમેદવાર એટલે ચૌદ ઉમેદવાર. એસસીબીસીના સત્તરસો ને આઠ ઉમેદવારો છેલ્લે હતા બાકી, એમાં બસો ને ત્રેપન ઉમેદવાર આજના બાદ થયા એટલે ચૌદસો ને પંચાવન વધે છે. અને પછી અહીંયા તમે આગળ જોશો હવે ચારસો છન્નુંમાંથી અઠ્ઠાણું ઉમેદવાર બાદ કરવામાં આવે તો ત્રણસો ને અઠ્ઠાણું ઉમેદવાર અહીંયા બાકી રહે છે. એટલે ટોટલ ત્રેવીસો ને પંચોતેર ઉમેદવારને હજુ અહીંયા રાઉન્ડની અંદર તબક્કાની અંદર બોલાવવામાં બાકી છે. એટલે કે આવતીકાલે બીજા હજુ નવા ચારસો ને પચાસ ઉમેદવાર બોલાવશે એટલે બીજો પણ આંકડો આપણને મળશે. એ પણ આપણે જોઈએ છીએ કે કાલે કેટલા ઉમેદવારો બોલાવવાના છે એની પણ માહિતી આપણે જોઈએ છીએ. તો અહીંયા જુઓ હવે ત્રેવીસો ને પંચોતેર ઉમેદવાર અત્યાર સુધી જે હવે બાકી છે એમની વાત છે. હવે બીજો આંકડો તમે નીચે અહીંયા જોઈ શકો છો, તમને ખ્યાલ આવશે હવે કે અહીંયા ત્રણસો બે પ્લસ ત્રણ હજાર નવસો ચુમ્માલીસ એટલે બેતાલીસ છેતાલીસ અહીંયા થઈ ગયું આપણી પાસે. અને બીજું અહીંયા છસો ને છન્નું પ્લસ ચારસો ઓગણત્રીસ એટલે કે પસંદગી કરનાર પ્લસ એબસન્ટ એટલે કે ગેરહાજર ઉમેદવારો, ટોટલ અગિયારસો ને પંચોતેર. અને અહીંયા બીજું પણ તમે એક છેલ્લે કોલમની અંદર જોઈ શકો છો, અહીંયા તમે નીચે કોલમમાં દેખાશે પાંત્રીસો ઉમેદવાર છે, એમાંથી અગિયારસો પંચોતેર ઉમેદવાર બાદ કરીએ એટલે આપણી પાસે ત્રેવીસો ને પંચોતેર ઉમેદવાર થઈ ગયા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આપણી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલનું નામ તમને ખબર હશે બધાને, તો જે અહીંયા આપણે લખેલું છે અને તમે જોઈ રહ્યા છો એ જ છે આપણી ઓરિજિનલ એટલે સોરી ઓફિશિયલ વેબ આપણી યુટ્યુબ ચેનલ છે. એટલે કે એકથી માંડી અને અગિયારસો પંચોતેર સુધીની આપણે જે વાત કરી એની અંદર કેટલા ઉમેદવારો છે? છસો ને છન્નું ઉમેદવારો નોકરી મેળવી છે, મતલબ કે ચારસો ઓગણત્રીસ એબસન્ટ રહ્યા છે. હવે આવતીકાલે જે થવાનું છે, વધુમાં વધુ કેટલો આંકડો તમને જોવા મળશે, તો અહીંયા તમને ખ્યાલ આવી જશે. તમે અહીં જોઈ શકો છો કેટલા ઉમેદવારો અહીંયા દેખાય છે. તો સત્યાવીસ તારીખના અંતે જે જગ્યાઓ છે એ આ છે. કેટલી જગ્યાઓ છે? તો ઓપનની એકવીસો સડસઠ, એસસીની બસો ને છત્રીસ, એસટીની છસો પચીસ, એસસીબીસીની પાંચસો છેતાલીસ, ઈડબ્લ્યુએસની ત્રણસો સિત્તેર. ટોટલ જોવા જઈએ તો ત્રણ હજાર નવસો અને ચુમ્માલીસ જગ્યાઓ છે. હવે એમાંથી કાલે કેટલા ઉમેદવારો છે? તો કાલે જો સમજી લો કે ચારસો પચાસ ઉમેદવારને બોલાવવામાં આવે છે, તો તમે આ આંકડો જોઈ શકો છો. ઓપનના એકતાલીસ ઉમેદવાર છે, એસસીના સાહીઠ છે, એસટીના બે છે, એસસીબીસીના બસો ત્રેપન છે, ઈડબ્લ્યુએસના ચોરાણું છે. જોવા જઈએ તો હવે જો એસસી ઉમેદવાર, ઈડબ્લ્યુએસ અને એસટી અને ઓપન, આ ઉમેદવારો ઓછા છે, પરંતુ જેટલા ઉમેદવારો એસસી બીસીમાંથી ઉપર જશે એટલો ફાયદો બધાને થશે. એટલે કે ઓપન કેટેગરી, એટલે મતલબ કે બધા જ એમ કે જે પણ કેટેગરી છે ઓપનની સીટ મેળવશે એને વધારે ફાયદો થતો હોય છે. તો હવે જોવા જઈએ તો તમને ખ્યાલ આવી ગયો હશે. તો હવે જે આ બીજી કોલમ છે એની આપણે અપડેટ આવતીકાલે માહિતી આપણે પૂર્ણ થશે એટલે સાંજ પછી ફરીથી આપણે આને એડ કરી અને કાલે વિડીયો ફરીથી લાવી દઈશું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું, કાલે વિડીયો લઈને આવશું ત્યારે આપણે બીજી આપણે જોઈ લઈશું કે રાઉન્ડ હવે કેટલી શક્યતા છે. લગભગ આપણને બે દિવસની અંદર હવે આંકડાઓમાં ડિફરન્ટ જોવા સૌથી વધારે જોવા મળશે, એટલે ખ્યાલ આવી જશે કે હવે કેટેગરીમાં કે ઓપનની અંદર રાઉન્ડ આગળનો આવે છે કે નથી આવતો. લગભગ તો એસટી કેટેગરીનો આપણને ઓલરેડી હાલ તો દેખાય છે, કેમ કે જગ્યા કરતાં ઉમેદવારોની સંખ્યા હજુ આપણે તમને ડિફરન્ટ દેખાય છે ઘણો બધો, એટલે કદાચ એમનો તબક્કો તો ઓલરેડી ફાઇનલ જ છે, પરંતુ હવે બીજા કોના તબક્કાઓ જાહેર થશે એ આગામી બે દિવસમાં આપણને ખ્યાલ આવી જશે. તો ફરીથી નવા વિડીયો મળશું, ત્યાં સુધી આવજો.